તરસાલી વિસ્તારમાં આવેલા તરસાલી તળાવમાં ગંદકી કરનાર લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, પરંતુ સીસીટીવી કેમેરા લાગેલા થાંભલા નમી ગયેલા છે. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વિકાસના કાર્યો કરવાના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિકાસના કામોની દેખરેખ રાખવાની જવાબદારી નક્કી કરવામાં આવે તો જ અધિકારીઓ સાચી રીતે કામગીરી કરતા રહેશે, અન્યથા કરોડો રૂપિયાની ખર્ચ કરવામાં આવે છે તે વ્યર્થ જાય છે. તરસાલી તળાવની સાફ સફાઈ અને જાળવણીની કામગીરી કરતા અધિકારીઓ અને વિભાગની લાપરવાહીથી આજે પણ તરસાલી તળાવમાં ગંદકી જોવા મળી રહી છે, ત્યારે આ મામલે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે.
અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતાને લઈને હરેક લોકોની અંદર જાગૃતતા આવી છે અને જે પ્રમાણે કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, અત્યારે તમે જો કે તરસાલી તળાવ પાસે જે કેમેરા લગાવ્યા છે અને કેમેરા લગાવ્યા બાદ પણ ત્યાં આગળ કચરાનો ઢગલો એટલો જ જોવામાં આવ્યો છે. ક્યાંક તો અમને એવું લાગ્યું રહ્યું કે જ્યારે પ્રશાસનની સામે કોઈ આંદોલન કરતું હોય તો પ્રશાસન અમને ક્યાંક તો એવું લાગે છે કે ફક્ત દેખાવ પૂરતા જ કામગીરી કરી રહ્યા છે, કે ગમે ત્યારે આંદોલન થાય તો આંદોલનને ધ્યાનમાં લઈને લાખો રૂપિયા ખર્ચો કરી નાખવાનો અને ખર્ચો કર્યા પછી કામગીરી કરવાની. પણ કામગીરી તમે જો કે જે પ્રમાણે જે પોલ છે, જે થાંભલો છે, એ કેમેરાનો થાંભલો પડી ગયો છે અને એના પછી કચરાના પણ ઢેર એટલા બધા છે. તો મને તો ક્યાંક તો એવું જ લાગે છે કે ફક્ત બધી શો પાર્ટી થઈ રહી છે, ફક્ત કે લોકોને આશ્વાસન છે. એટલે આજે ટીવી ચેનલના માધ્યમથી હું વડોદરા શહેરના મેયરશ્રીને, પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનરશ્રીને એક નિવેદન કરીશ કે જે પ્રમાણે આપ જે સ્વચ્છતાને લઈને ખાલી તાઇફા કરી રહ્યા છો, પણ જે કામગીરી થતી નથી, આ એક ખૂબ ખૂબ મોટું ઉદાહરણ તરસાલી તળાવ પાસે દેખાઈ રહ્યું છે કે ફક્ત ને ફક્ત કેમેરા લગાવી દીધા, પણ જે કામગીરી થવી જોઈએ, જે સફાઈ થવી જોઈએ, સફાઈ થતી નથી. એટલે લોકોને ખાલી ઉલ્લુ બનાવવા બંધ કરો અને ખરેખર જે લોકોના વેરાના પૈસાની જે ખર્ચો કરવામાં આવે છે, એ ખર્ચો કર્યા પછી જે કામગીરી થવી જોઈએ, એટલીસ્ટ એ કામગીરી કરો તો અમે પણ એક વડોદરાના એક નાગરિક તરીકે તમારી પાસેથી અપેક્ષા રાખીશું.